પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલ દ્વારા નગરપાલિકાના કામ ઉપર નારાજગી દર્શાવી. પાટણ નગરપાલિકા દ્વારા મીરા દરવાજેથી કેનાલ સુધી ડામર રોડ બનાવવામાં આવી રહ્યો છે. આ રોડમાં ટેન્ડરની શરત પ્રમાણે સાડત્રીસ એમએમની જાડાઈ રાખવાની હતી, ત્યાં જૂના રોડ સ્કેરીફાઇન ઘસરકા કરીને કામગીરી કરવાની હતી, પરંતુ અહીંયા સ્કેરીફાઇન પણ કરવામાં આવ્યું નથી ને સાડત્રીસ એમએમ રોડની જાડાઈ પણ કરવામાં આવી નથી. તેમજ આ રોડ પર નાના મોટા દબાણો હતા, તે રોડના દબાણ હટાવ્યા વગર જ રોડની કામગીરી કરવામાં આવી છે. મીરા દરવાજાથી પ્રવેશ કરતા એકદમ સાંકડો રોડ જોવા મળ્યો છે. આ રોડ પર મોટા પ્રમાણમાં પગથિયાં તેમજ બાથરૂમ બહાર કાઢેલા હોય દબાણ કરવામાં આવેલ છે. સત્તાધીશોની વોટ બેંકના કારણે આ દબાણ હટાવવામાં આવ્યા નથી. જે પરિસ્થિતિમાં સ્થળ સ્થિતિ મળી તે પ્રમાણે રોડ બનાવી દેવામાં આવેલ છે. અહીં નગરપાલિકા તરફથી રોડની કામગીરી કરવા માટેની નિમણૂક કરવામાં આવે છે. આ રોડની ક્વોલિટી અને ક્વોન્ટિટી જળવાય તે માટે તેને સ્થળ પર જ હાજર રહેવાનું હોય છે, પરંતુ રોડનું કામ ચાલુ હતું ત્યારે નો કોઈ માણસ સ્થળ પર જોવા મળેલ નથી. આ નબળી ગુણવત્તાવાળા રોડનું કામ નગરપાલિકાના જવાબદાર અધિકારી દ્વારા નિરીક્ષણ કરી ગુણવત્તાયુક્ત ટેન્ડરની શરત પ્રમાણેની કામગીરી કરવામાં આવે તેવી અમારી માંગણી છે. Bureau report, Patan news twenty four, Patan.
આ રોડની ક્વોલિટી તમે જોઈ શકો છો અત્યારે કે જે એક નંબરનું આ સ્થાનિક રહીશ પણ કહી રહ્યા છે કે એક નંબરનું બોગસ કામ છે. અને અહીંયા ખરેખર કન્સલ્ટન્સી સતત હાજર રહેવી જોઈએ નગરપાલિકાની, જેના આપણે પગાર ચૂકવીએ એ પણ હાજર નથી અને કન્સલ્ટન્સી વગર કામ થયું હોય તો નગરપાલિકાના સત્તાધીશો આ કામની ચકાસણી કરી અને પછી જ આમનું બિલ ચૂકવાય એવી અમે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ વતી વિનંતી કરીએ છીએ.